તો ખબર છે ને?
ભાઈ એ તો
તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ લોંગ ઇવેન્ટ વાળા વિડીયોની અંદર. અને ઉપર 5-6 કેટલા મૂર્ખા આવે છે જોવો હવે તમે. અમે અમારાથી પાછી શીખ મેળવજો તમે પાછા.
Help!
Safe રે, સેફ રે. છે કઈ બાજુ?
બીજી રીતે ઉતરી ગયો છું. આથી લૂંટી કરીને છે ને રોબોટ ને મારવા જાવ, બરોબર?
Help!
એ મને ખબર છે. ભાઈ, મુઝે મત મારો, मेरे घर में बीवी है, भाई, मुझे मत मारो.
भाई मुझे मत मारो, मेरे घर में बीवी है भाई, मुझे मत मारो।
Please recall me.
બહુ ડેન્જર. પાકું
લૂંટ કાઢજો મોટી ભાઈ.
ગ્રીન એવું થયું મેં ખાલી બીજો. એ ભાગ્યો ભાગ્યો.
അടുത്ത കളി, അടുത്ത കളി.
એ કાંઈક બોલતો તો એ રખ રાખ, એમાંથી લૂંટ કરી લેવી
સ્મોક કર ને,
છે. ઉભો રે,
સ્મોક કર ગાંડો.
એ ઉભો રે, ઝોંટા કિંગ તકલીફ પડે.
જય
હમ.
હવે કોઈ નથી.
ગયો હાલ. ભાગે છો. બુસ્ટર રાખ ઘડીક, એની પાસે ન પગું.
ના ના, બેઠો ચાલો જ.
હાલ અંગો જ છે.
જલ્દી રિકવર રિકવર કર લોડાને આનો ઊભો કર.
ઉભો રે, મને ખાલી એમો લઈ લેવા દે. હાવ નથી લ્યો, ઈ હાવ ભૂંડો એમો લાયો.
એ આ શું છે?
રોબોટ
આ ડુંગરા જવા જવા દે.
ઓલો આપણી પાસે આવે છે. જોઈ લો, ડુંગળી બંધા છે અહીંયા.
Watch out!
જો હાલી ન્યા લે.
એ છે આપણે.
બીજેથી પડ્યા. ન ઉતરતો તું, ન ઉતરતો.
ઊભો થઈ ગઈ.
હા, નહીં થાવ, નહીં થાવ. અહીંયા બધા છે ને, પતાવી દે ને પેલા ઉતરી. તને કહું,
લોડા ઉતરી તો વાર લાગે ને.
ત્રણ જણા નોક છે.
તમને મેચના ઘરે ઉતરવાનું કોણ કે છે?
હવે કિલ કેવા મળ્યા એ તો તું જો.
ભોજના કિલમાં કિલમાંથી ગનની માં શોધી નાખી તો પાઈ પૂછી નો.
બરોબર છે.
ક્યાં છો?
માઈ અહીંયા આવો, અહીંયા ઓલો આવે નહીં પેલા.
ભોજના એક જગ્યા છે ને લોડા.
Awesome.
હાલો ઓલા પાસે હાલી.
જલ્દી લોડા હીલ મારે, ઇન્જેક્શનમાં જે મારું એ માર.
એટલે યાર મારી પાસે આવ પાછો. બહુ કરી, જલ્દી આવ બાદશાહ.
લોડા સ્મોક તો ઘા કરવા દે હમણાં બે મળશે. ડ્રોપ ના ઓલામાં જા, કવરમાં જા.
ડ્રોપના કવરમાં છું, ઓલો આવે નહીં પેલા અને તું
એ તો માં સુધી છો લોડા.
હવે ભાઈ મારી જાય તો હું કરું યાર? પત્તર ચોદે સો ચોદ મારીના ત્યાં રિવાય રિવાય કરતા રિવાય દેવા દેવી ચોદું.
તો ભોસડી ના ગાઈન મેળો તો ઉતરસ લોડા આયા. લોડા હીલ માર્યા વગર હલકી નો નહીં ભોસડી ના.
ઓલા રોબોટ પાસે લે, પીકીના પાસે પેલા તો તું અહીંયા સ્મોક કર ને.
નથી, આ પૂરા થઈ ગયા સ્મોક એ જલ્દી ના. જલ્દી રોબોટે આવવા લોડા.
આવી ગયો રે.
કે ન્યા લઈને આવું.
અહીંયા લઈને આવું તો વધારે સારું. તો હું એમો ખાલી લઈ લઉં. હાલ ને
એ લોડાને લૂંટી લીધો.
હેન હેન ઓલા પાસે જવા દેજો હવે સીધી. એની પાસે બંદા છે, એની પાસે બંદા જો બહાર જ છે.
લાલ પાસે ક્યાં જવા દો? એના જો લોલા.
તો મારવી ને એને તું હામા હામી કર.
હા બોલતા.
જો ઉતરું અહીંયા.
એને કઈ નીચે ઉતાર દીધો. તું એને ત્યાં ઉતાર દો તોયથી માર.
અહીંયા ઝૂંપડી પાસે, આ બસ ઝૂંપડી પાસે.
ઉતારા લાગે. ઉતરી દેખાય નહીં ઉતર.
મારું ચાલ, તું કન્ટિન્યુ રે. બીજેથી ઘા છે, અહીંયા આવી ગયો. ભાગી જા, હું તો મરી ગયો, નોક થઈ ગયો. બીજેથી ઘા થયા. ઓલું મૂકીને બાણ ચાલુ કરીને ભાગી જા. બ્રો રેને દે, બ્રો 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 રેને દે.